બગસરાના એક ગામમાં બાપ દીકરીના સંબંધને શર્મસાર કર્યો કિસ્સો સામે આવ્યો. બગસરાના ગ્રામ્ય પંથકમાં દીકરી ઉપર પિતાએ અવારનવાર બળાત્કાર ગુજારી હવસ ભૂખ્યાની પોલીસે ઝડપી પાડ્યો. બગસરા ગ્રામ્ય પંથકમાં પિતાએ સગીર વયની દીકરી ઉપર બળાત્કાર ગુજારતા સગીરના ફઈ દ્વારા બગસરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બગસરા ગ્રામ્ય પંથકમાં બનેલા બનાવમાં ભોગ બનનારની ઉંમર 16 વર્ષની છે. તે દીકરી બગસરામાં ધોરણ 11માં અભ્યાસ કરે છે. સગીરાના માતા અને પિતાના આશરે 10 વર્ષ પહેલા છૂટાછેડા થઈ ગયા છે. જ્યારે ગઈકાલ રાત્રિના સગીરાના પિતા પોતાની નોકરી પરથી પરત આવતા જમવા તથા સુવા બાબતે બોલાચાલી કરી માથાકૂટ કરી હતી. ત્યારે ભોગ બનનારને કહ્યું કે મારે અહીંયાથી જતું રહેવું છે. મારા પપ્પા મારી સાથે છેલ્લા 2 મહિનાથી બળાત્કાર ગુજારી રહ્યા છે અને આ બાબતની જાણ જો તું કોઈને કરીશ તો હું તને મારી નાખીશ, આવી ધમકી આપીને મારી સાથે અવારનવાર દુષ્કર્મ કરે છે. જ્યારે હાલમાં મારા ફૈબા અહીંયા આવેલા છે ત્યારે તેને આવું ન કરી શકતા ગુસ્સે ભરાઈને મને મારી નાખવાની અથવા તો મારકૂટ કરવાની ધમકી આપી છે. જે બાબતે ભોગ બનનાર દીકરીએ આ બાબતે તેણીના ફઈને જાણ કરતા બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. Reporter Damor Vanrajbhai, DT news live 24, Dhari.
કાલે બગસરા પોલીસ સ્ટેશનમાં પાર્ટ એ ખાતે ગુના નંબર 60/2025 under BNS section 64, 65 તથા પોક્સો એક્ટની કલમ 4, 6, 12 અને 18 મુજબ રજીસ્ટર કરવામાં આવ્યું છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે ભોગ બનનાર છે તેમના સગા ફાધરે એમની જોડે અવારનવાર પોતાની શરીરની હવસ સંતોષવા માટે બળજબરીપૂર્વક સંબંધ બાંધેલો છે. આની ફર્સ્ટ શરૂઆત 2023માં થયેલી અને ત્યારબાદ અવારનવાર એમને જ્યારે પણ મોકો મળ્યો છે ત્યારે પોતાના જ ઘરમાં પોતાની સગી દીકરી જોડે અવારનવાર તેમણે સંબંધ બાંધ્યો છે અને જ્યારે આમની એમ ઓપોર્ચ્યુનિટી એમને નથી મળતી ત્યારે એમને બળજબરીપૂર્વક એમને માર મારવામાં આવતો હતો. એની કમ્પ્લેન છે એ રજીસ્ટર કરવામાં આવી છે અને જે આરોપી ફાધર છે એમની ધોરણસર ગઈકાલે 19:30 અટક કરવામાં આવી છે.